નમસ્કાર મિત્રો, જન સાહસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોધરા સબ જેલમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે. ગોધરા સબ જેલ ઇન્ચાર્જ અધિકક્ષ આર બી મકવાણા દ્વારા જેલના બંદીવાનોને આદિવાસી સમાજના બલિદાન, શૌર્ય તથા સંસ્કૃતિના જાણકારી મળે તે માટે તારીખ 9/8/2024ના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવેલ, જેમાં આદિવાસી સમાજના કાર્યકર્તા શ્રી દિલીપભાઈ નિરસ્તા, ડોક્ટર અજયભાઈ ચંદાના ઉપસ્થિત રહી આદિવાસી સમાજે કેવી રીતે પર્યાવરણનું જતન કરી માન્ય માનવ સમાજને સેવા કરી રહ્યા છે તેને જાણકારી આપેલ છે. મકવાણાઓના હવે આદિવાસી સમાજના તમામ ભાઈઓને વિશ્વ આદિવાસી દિવસ હાર્દિક શુભેચ્છાઓ પાઠવી અને આદિવાસી સમાજના યાદ કરી બિરસા મુંડાના જીવન વર્તાત જણાવેલ. જેલના બંદીઓને આદિવાસી પહેરવેશ પહેરીને આદિવાસી સમાજના નૃત્ય ટીમલી રજૂ કરેલ. ગોધરાના ડાન્સ ટીચર શ્રી રાહુલભાઈ ભાટિયાઓ દ્વારા જેલના બંદીવાનો છેલ્લા 15 દિવસથી સામાયિક ટીમલી નિત્યને તામિલ આપવામાં આવેલ હતી. જેલ પ્રશાસન દ્વારા સકારાત્મક વિચારોથી સમાજમાં પ્રેરક અંતર્ગત આ કાર્યક્રમ આયોજન કરવામાં આવેલ. શ્રીમાન આર બી મકવાણા, અધિક્ષક, ગોધરા સબજેલ. રિપોર્ટર મહેશ રાઠોડ, ગોધરા.